મુખ્યમંત્રી bhupendra patel મુખ્યમંત્રી નિવાસસ્થાન પર પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે ગુડ ગવર્નન્સ ડે 2023ના આયોજિત કાર્યક્રમમાં જણાવ્યું હતું કે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુડ ગવર્નન્સના મંત્રને ચરિતાર્થ કરીને ગુજરાત અને દેશને વૈશ્વિક ઓળખ અપાવી છે. તેમણે છેલ્લા 20 વર્ષથી વધુના કાર્યકાળમાં આગળ વધી રહેલી વિકાસ યાત્રાના પાયામાં જનકલ્યાણ અને સુશાસનની વિશેષ ભૂમિકા છે. મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું હતું કે વડાપ્રધાને 100% સેચ્યુરેશનથી જનકલ્યાણલક્ષી યોજનાઓ તેના સાચા લાભાર્થી સુધી પહોંચે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરાવી છે. આ યાત્રા દરમિયાન લોકો સુધી સરકાર પહોંચે તે હેતુથી લાભાર્થીઓને ઘર આંગણે સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્યના છેવાડાના માનવી સુધી સેવાની સરળ અને ઝડપી ડિલિવરીથી ગુડ ગવર્નન્સ સાકાર થયું છે. બોટમ ટુ ટોપ એપ્રોચ સાથે કામગીરી કરીને રાજ્ય સરકારે સુશાસનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. લોકો માટે લોકો સુધી પહોંચવા માટેના કર્તવ્ય ભાવથી રાજ્ય સરકાર કાર્યરત છે. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રીએ નવા ઇનિશિયેટિવ્સ અંતર્ગત પહેલી સીએમ કાર્યાલયની અપડેટેડ website, સ્વાગત ઓનલાઈનની અદ્યતન website અને સીએમ ડેશબોર્ડના નવા શરૂ કરાયેલા બે પેરામીટર્સનું લોન્ચિંગ પણ કર્યું હતું.